હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પાર્ટ વનનો ભાગ પૂરો કર્યો છે અમારા પ્રજાપતિ સમાજનો સમૂહ લગ્નનો. તો વિડીયો જોવા માટે તમારો આભાર. અને પાર્ટ ટુ રિલીઝ કરશું ચોવીસ કલાક પછી, એટલે કે આવતીકાલે. તો વિડીયોને જોજો અને ક્યાંથી જુઓ છો તો તમારું નામ કોમેન્ટમાં જણાવજો. તો જય માતાજી, જય Shri Krishna.
Public ને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
Hello YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે તૈયાર થઈને અને બ્લોગ આજે બનાવવાનું કારણ કે આજે વહેલું બનાવવાનું થયું. આજે અમારે પ્રજાપતિ સમાજને સમૂહ લગ્ન છે એટલે જવાનું છે. તો મહેમાનોને ઉપર નાસ્તો દઈ આવીએ, પાણી બાણી ગરમ આ લોકોનું થાય છે રહ્યું. આપણે થઈ ગયું એટલે આપણે નહીં થઈ ગયા તૈયાર. આ નાસ્તો કરી નીકળી સમૂહ લગ્નમાં. બાજુમાં જ છે સમૂહ લગ્ન, સામે જ. એટલે ચલો ત્યારે
સમૂહ લગ્નમાં લઈ જઈએ છે લાડાને.
હા, સમૂહ લગ્નમાં લાડા હા હા, આજે ભાઈ, હા ભાઈ, હા, લાડાની મુલાકાત જ થઈ ગઈ.
લગ્ન કરાવવા માટે. ગાડી શણગારી છે આજે.
આપણે તો જવાનું બાકી છે. સમૂહ લગ્ન બતાવીએ. આ ટ્રાફિક ચાલુ થઈ ગયું છે અહીંથી, જુઓ તમે. એટલે એક્ટિવા બહાર રાખવું પડશે આપણે. એન્ટ્રી હે એટલે ચાલતું ચાલતું આવવું હોય તો આવવા દે હે. તો આ લાડા ઉપડે અહીંથી ને આપણે ચાલતું ચાલતું જવાનું હે સમૂહ લગ્ન. ચલો ત્યારે બતાવીએ. તમે આવી ગયા આપણે ગેટે અને લાઉડ સ્પીકર ચાલુ છે, અવાજ નહીં આવે આપણો. ચલો ગાઈસ, તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. જુઓ તો, લાઈક કરો, શેર કરો, બરોબર છે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
અને વિડીયો જોતા રહેજો.
વિડીયો જોતા રહેજો.
ઓકે, ચલો સરસ.
ગેટની આજુબાજુમાં મોહનભાઈ, ગેટની આજુબાજુમાં મોહનભાઈ જગ્યા કરાવજો. મોહનભાઈને નમ્ર વિનંતી કે ગેટની આજુબાજુમાં શેરડી જગ્યા કરાવજો. વરરાજાની ગાડી આવે તો એમને અંદર આવવાનું સરળતા રહે. એના માટે સમાજના પ્રજાપતિ સમાજ સાથ સહકાર આપવા વિનંતી.
બહારથી આવેલા મહેમાનોને, ભાઈઓ બહેનોને
રસોડા વિભાગમાં ચા નાસ્તાનું કાઉન્ટર ચાલુ છે, તો ચા નાસ્તો કરવા વિનંતી. વરરાજાની ગાડી કૃષ્ણા ચોકડીની બાજુમાં કનુભાઈ કનુભાઈ રોડ ઉપર પાર્કિંગ. સિક્યુરિટી ભાઈને નમ્ર વિનંતી કે મંડપની આજુબાજુમાં પાર્કિંગ ના કરાવે, રસ્તો ખુલ્લો રાખે, પાર્કિંગ પાર્કિંગની જગ્યામાં કરાવડાવે. ચાલુ છે તો ચા પાણી કરવા પહોંચી જજો. સમૂહ લગ્ન સમિતિની અંદર જે બી કમિટીને કામ સોંપવામાં આવ્યું છે તે પોતાની કમિટી પ્રમાણે સભ્યો ત્યાં પહોંચી જાય પોતપોતાની જગ્યા પર. કશું બી કમિટીઓને કશું કામ ગેટની સામે પબ્લિક ને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. વરરાજાની ગાડી કૃષ્ણા ચોકડીની બાજુમાં કનુભાઈ રાઘુભાઈ પ્રજાપતિ લખપતિના પ્લોટમાં પાર્કિંગ કરવાની. ભૂપેન્દ્રભાઈ ભાણાભાઈ ગોત્રકિયા કાર્યાલય કાર્યાલય ઉપર આવે. રોડ પર સિક્યુરિટી ભાઈને નમ્ર વિનંતી કે પાર્કિંગ પાર્કિંગ મેદાનમાં કરવા નમ્ર વિનંતી.
તમારું કોઈ પણ કાર્ય રાખવું એમના દુકાનના પક્ષમાં વટાવવા વિનંતી. સમાજ સેવા એ જ પ્રભુ સેવા. તો કચ્છ પ્રજાપતિ સમાજ આણંદ સમૂહ લગ્ન સમિતિને ઉદાર હાથે દાન આપવા વિનંતી.
ચલો ભાઈ, તો ચા નાસ્તો કરી લઈએ, ચા ગરમ ગરમ પી લઈએ.
આયોજક મિત્રોને વિનંતી કે કચરા ટોપલીના ડબ્બા જે ભરાઈ ગયા છે
ઉપર વરરાજાની ગાડી હોય તો ક્રિસ્ટલ ચોકડીની બાજુમાં મનુભાઈ લખપતિના પ્લોટમાં પાર્કિંગ કરવા નમ્ર વિનંતી.
હો, કેમનું? રામ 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 રામ. સેવામાં લાગી ગયા એમ ને? સેવામાં લાગ્યા.
સ્વયંસેવક ભાઈઓને વિનંતી કે જે કચરા ટોપલીઓ ભરાઈ ગઈ છે તેનો નિકાલ માટેની જે વ્યવસ્થા કરેલ હોય ત્યાં એની નિકાલ કરાવો.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પાર્ટ વનનો ભાગ પૂરો કર્યો છે અમારા પ્રજાપતિ સમાજનો સમૂહ લગ્નનો. તો વિડીયો જોવા માટે તમારો આભાર. અને પાર્ટ ટુ રિલીઝ કરશું ચોવીસ કલાક પછી, એટલે કે આવતીકાલે. તો વિડીયોને જોજો અને ક્યાંથી જુઓ છો તો તમારું નામ કોમેન્ટમાં જણાવજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.